હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય માં મોગલ. તો અત્યારે રાતના 2:30 વાગ્યા છે ને આપણે નાસિક પાર કરી રહ્યા. તો આપણે ગાડીમાં પડ્યું પંચર. પછી આપણે શક્તિ આવ્યા છે અને આપણને ટાયર આપ્યું અને આપણે અહીંયા લગીને પંચરવાળા લગીને પુગાડી છે. હા, ગમલે છે.
હા.
જો.
પેલી કોક ને કોક મળે જ રહે કે.
હા, તો જો અત્યારે રાતના 2:30 વાગે પણ બોર કરીએ છીએ. પંચર તો બહુ આમ આગળ પડ્યું હતું, પણ હું તો શક્તિ આવ્યો ને તો ટાયર મળી ગયું છે, તો કામ થઈ ગયું છે. અહીંયા પંચર વાળા લગી પુગાડી દીધી છે. અત્યારે આપણે તો આપણા કમલેશ ટાયર કાઢે છે. હવે ઓલા ભાઈ શક્તિ ટાયર ગાડીમાં પાછું ચડાવી દેવાનું છે અને આપણું ટાયરને અહીંયા પંચર કરે છે. જો ઓ ભાઈ, કવડો ખીલો છે ગળી ગયો. જો.
પાનાથી તો ખીલા કાઢી
આ પાનાથી તો ખીલો કાઢવો પડ્યો ટાયરમાંથી. જો આવું છે ભાઈ. કાં કમલેશ છે?
જિંદગી છે ડ્રાઈવરની.
કોને ક્યાં જવું કે તો.
આમ જો, આમ જાણે ઓલા નટ ખોલે એમ ખોલે. 3 વાગી ગયા અત્યારે.
પણ
હા, રસ્તામાં બોલ ક્યાં પડ્યો છે આ?
ગમે એટલો ખુલીને પડી ગયો એટલે.
નવો જ બોલ છે જો.
હા, નવો નવો બોલ છે. હેલો દોસ્તો, તો આપણે આગળ તમે જોયું છે કે રાતે આપણે 2:30-3 વાગે આપણી ગાડીમાં પંચર પડી ગયું હતું. પછી રાતે ટાયર ઓલા કર્યા, પંચર પંચર કરાવ્યું છે રાતે. અને પછી આપણે મહારાષ્ટ્રનો બોર્ડર પાર કરીને અહીંયા સૂતા હતા આપણે. જો આ પહાડ, અહીંયા આપણે રાતે સૂતા હતા. જો આપણે નજારો જોવો તમે એકદમ આમ પહાડનો. આ વાદળ આયલું આવે જોવો, તે નીસું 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 ધુમ્મસ જ છે નકરું. આ બધું પહાડની હેઠે બધું મકાન છે જોવો. અને આપણી ગાડી જોવો આમ પડી છે સામે. તો આપણે કમલેશ ઊભા છે અહીંયા. આપણે 2 કલાક રાતે 2 કલાક હોઈ ગયા હતા. તો હવે આપણે જાગ્યા છીએ અને હવે આપણે અહીંથી હાલવાનું છે, કારણ કે આપણે 3 વાગે પહેલાં આપણે હજીરા પૂગવાનું છે. કારણ કે આપણે ઓલામાં રોરો ફેરીમાં ચડાવવાની છે આપણી ગાડી. તો આપણે અત્યારે અહીંથી હવે હાલશું, કારણ કે આપણે અત્યારે હજી આપણે અહીંથી 200 કિલોમીટર છે રોરો ફેરી હજીરા. અને આપણે હજીરા પોર્ટ જઈને ત્યાંથી આપણે રોરોમાં ચડાવવાની છે. તો જો આપણે કમલેશજી ઊભા છે, આ બધો નજારો છે.
તો હાલો હવે આપણે અહીંથી આગળ હાલશું. તો હા, અત્યારે 8:30 વાગ્યા છે અને આપણે ગિરનાર કાઠિયાવાડીમાં ચા પાણી પીવા ઊભા છીએ. તો આપણે કમલેશજી બેઠા છે આમ, અત્યારે ચા પાણી પી લઈએ હવે. જો કમલેશજી, આમ રોડે આપણી ગાડી પડી છે. તો ભાઈ આપણી ચા આવી ગઈ છે. તો ભાઈ આપણે ચા પી લીધી છે. હવે પાછા આપણે આવીએ છીએ. આપણે રોરોમાં જવાનું છે એમ ને કમલેશજી?
હા, રોરોમાં જવાનું છે અને રાતે તો ભારે સ્થિતિ કા.
તો હું યાર
એક તો ટાયર નહીં, ટાયર ફાટી ગયું ને ભારે કરી નાખી ગયું.
મેં એ તો સારું ઓલા શક્તિ છે, આપણે આવી ગયા છે, કામ થઈ ગયું આપણે.
હા.
નકર તો આપણે આજ રાતને ક્યાંક ગોતવો પડે, ટાયર લઈને જવું પડે પંચર કરાવવા, કરાવીને લાવે ને તારે આપણું ખુદ કામ થાત. એવું થયું આજ રાતે ભાઈ, બહુ હેરાન છે રાતે આજ તો. તો આપણી ગાડી પડી છે અહીંયા. તો ભાઈ આપણે ચા પીને હવે રોડે ચડી ગયા છીએ પાછા. તો હવે હાલ્યા છીએ આપણે 2-2:30 વાગે પહેલા આપણે પૂગવાનું છે. હા
હા, પહોંચી જાય ને આપણે આરામથી પહોંચી જાય.
હા, આરામથી પૂગી જઈએ હવે વાંધો નહીં.
હજી તો 8:30 વાગ્યા.
8:30 વાગ્યા છે હજી તો આપણે 2-2:30 વાગ્યા લગીને પૂગી જઈએ તોય 3 વાગ્યા સુધી છેલ્લે પૂગવું તોય હાલે. હાલો તો હવે ધીરે ધીરે હાલીએ આપણે આગળ. હવે તમને સીધા આપણે કપરાડા ઘાટે મળીએ. તો ફાઇનલી અત્યારે આપણે કપરાડા પૂગી ગયા છીએ. હવે આગળ હાલશું એટલે હવે થોડાક એટલે ઘાટ ઉતરવાનો ઘાટ આપણે આવશે. આપણે આવ્યા હતા સડ્યા હતા ને હવે આવતા જાતા અહીંથી આપણે ઉતરવાનો ઘાટ આવી જાય. હા કમલેશ છે?
હા, કપરાડા પહોંચી ગયા છે આપણે.
હા, કપરાડા પૂગી ગયા.
હવે આગળ ઘાટ આવશે. આ કપરાડા ગામ છે.
હા,
હવે કપરાડા ઘાટ આવશે હવે.
અને હવે રસ્તો એવો આવશે જોરદાર,
હા, ગોઠણ ગોઠણમાં ખાડા પડી ગયા.
એવો રસ્તો હમણાં આવશે આગળ. જો અહીંયા છેલ્લે લગીને આવશે હવે આ ગામ લગીને પછીનો રસ્તો, ગાડી આંગણ બંધ થાય એવો રસ્તો થઈ જાય આગળ. જો ભાઈ આ ઘાટ ચાલુ થઈ ગયો અને ખાડા જોવો કેવા છે. એક ઘાટ ઉતરવાનો ને એમાં પાછા મોટા મોટા ખાડા છે આમાં. ક્યાં ગાડી આંકી વિચારવાનું આમાં.
જ્યાં નાખો ને બધું હરખું. કાં કમલેશ છે?
હા.
જ્યાં નાખો ને બધું હરખું, એવા ખાડા છે આ. ચોમાસામાં આ રસ્તે એક બહુ વાંધો પડે અહીંયા આગળ. તો આ કવડું આવે, આને ચડવાનું બિચારાને. રેલગાડીના કાંઈક ઓલું લાગે. ના ના, કાંઈક મશીન હતું સારું. તો આવે ને બધી ધીમે ધીમે ગાડી જો ઉપરથી ધીમે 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 હાલે આવે બધા. જો ઓલું આવે છે, એક ઊભું રહી ગયું લાગે. હજી તો આગળ ધરમપુર રાહુ પી તો એવો રસ્તો ખરાબ છે ને, એની વાત પૂછોમાં. જો જો ભાઈ, કેવો ખરાબ છે. આમાં ડ્રાઈવર બિચારા શું કરે, મજબૂરીથી હાંકવી પડે આમાં ગાડીઓ. ખાડા જેવા છે જ્યાં આવે ને. જો ભાઈ, આ ગાડી કાંઈક ફેલ થઈ ગઈ લાગે, હું જોઈ કોને ખબર. જો પડીને આમ ફેલ થઈ ગયું છે. જો આગળ બીજી પડી, ફેલ થઈને પડ્યું છે આ બિચારા. જો ડ્રાઈવર બેઠા માલકા કેમ કાઢે મોબાઈલમાં જોઈને. ઓ ભાઈ, ઓલી પાછળ બે ગાડીઓ પડી ફેલ થઈ ગઈ. એક આ પડી અહીંયા, એક હજી આગળ પડી છે. જો ખાડા જો કેમ ગાડી કેમ જાય જો. આખી હેલુક ડોલક થાતી થાતી હાલે આમાં. આ થાય જો એક સામે પડી. જો ભાઈ, કેમ છે ખાડા, કેમ આવે બધી ગાડી જો.
ખાડા એવા છે, હાવ ધીરે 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 કાઢવી પડે ખાડામાંથી, નકર પાટા તૂટી જાય ને બધું ભાંગીને લોટ થઈ જાય એમ છે આ.
એવી એની હાલત છે ને એવી જ આપણી હાલત છે હો.
હા,
હા,
બે કે હરખું છે જ્યાં જાઓ તારે એવો રસ્તો છે અત્યારે. જો ભાઈ,
કાંઈ દેખાતું.
એટલો ખરાબ છે ભાઈ આ રસ્તો. કારણ કે આપણે સાપુતારા હાલવું હતું, પણ સાપુતારા બંધ છે ને, કંઈક બ્રિજ પડી ગયો છે એમ કે છે, એટલે આપણે પછી આપણે હાલવું પડ્યું અંદર કવર. હા કમલેશ છે,
હા, સાપુતારા કામ ચાલુ છે હમણાં, સાપુતારા બંધ છે, એટલે એમ ભાઈ કઈ કોઈ જાવું નહીં.
બધું બંધ છે અત્યારે. હા, સાપુતારા બંધ ને બધું બંધ છે અત્યારે. ભરેલી ગાડી ખૂટી ગઈ છે કે શીલો ઉતરી ગયો, હું થયું કોને ખબર. જો આખી ઊંધી ઓલી થઈ ગઈ તરાહી. ટમેટા ભરેલી ગાડી છે. હા, રસ્તો હવે શરૂ થયો આપણે અહીંયા આગળ ખરાખરીનો ખેલ. તો ભાઈ અત્યારે આપણે હવે પૂજ્યા છીએ ધરમપુર. જો આ ધરમપુરના રસ્તો કહેવાય ભાઈ, એને પણ એક નંબર રસ્તો. ક્યાં ગાડી હાંકવી એ વિચારવાનું. અત્યારે 10 વાગ્યા છે ને આપણે પૂજ્યા છીએ ધરમપુર. તો હવે આપણે હાઈવે જે બહુ આઘો છે ઈ તો સવારો આગળથી આપણે ક્યાં ચીખલી જવાનું છે ને, આપણે ચીખલીથી,
હા, ચીખલી.
ચીખલીથી આપણે હાલવાનું છે. આપણે આવતા ત્યાંથી જ આવ્યા હતા એટલે રસ્તો એ પણ થોડોક સારો છે, એટલે આપણે હવે જાતે એ પણ હાલવાના છીએ. ત્યાંથી પાછા આવી જવાના છીએ. કારણ કે આગળ આપણે જે આ ધરમપુર વાળો રસ્તો છે આમ આગળ તો ખરા રોજા કેવા આવે, ઓલો બ્રિજ એક ક્યાંક તૂટી ગયેલો છે નાળું, તો આપણે રસ્તો આગળ બંધ છે, તો આપણે એ આપણે ચીખલી મારવાના છીએ. જુઓ આ રસ્તો છે.
રસ્તાની આ રસ્તો છે.
હા, અત્યારે ચોમાસામાં ભાઈ એવું જ રહેવાનું છે, કારણ કે દર ચોમાસે આવું જ હોય છે. આપણે ગમે ત્યારે આવીએ ત્યારે દર ચોમાસું આવે એટલે સીધો રસ્તો આમ ખાડા જ પડી જાય નકરા.
સમય હો.
અને ગરમીનું પ્રમાણ આપણે વધતું જાય છે હવે.
હા, હવે તો ગરમીનું પ્રમાણ વધતું જાય. મહારાષ્ટ્રમાં તો ટાઈટ વધી રહી.
હા, આપણે તો બધા ઠંડી વાતી હતી, આપણે ગુજરાતમાં ગળ્યા પછી આપણે ગરમી થવા માંડી છે થોડીક.
આ ચાલો રોડ હારો બની જાય તો અને ધોરાજીમાં ખાડા પડી જાય એનું કારણ શું છે?
હા, એમ કઈ કોઈને ખબર હોય જરા કોમેન્ટ કરજો જરાક આમાં.
આ રોડ બનાવવાળાને નથી ખબર કે ક્યાં માં ધોવાઈ જાય છે.
હા, અહીંયાને આ ચોમાસું જાય એટલે પાછો બનાવશે, પછી પાછો ચોમાસું પાછું આવશે એટલે પાછો આવો આવો થઈ જાય. હું થાય એનું કઈ ખબર જ નથી પડતી. આ વરસાદ કેવી રીતના ધોવાતો હોય, કેવા ખાડા કેમ પડતા હોય, કોને ખબર હવે. આ જો આપણે હવે ઓલું સર્કલ આવે ત્યાંથી વારવાનું લગભગ છે. કાં ગમે છે આ સર્કલ આપણે ખાલી સાઈડ વાર લેવું ને હવે.
હા હા,
જો ભાઈ આપણે અહીંથી આમ ખાલી સાઈડ મારી દેવાની છે હવે.
ખેરગામ થઈને વહી જવાનું છે આપણે.
હા, ખેર ગામ જાય સીધા આવવાનું છે આપણે. તો વિડીયોમાં બન્યા રહીજો. આપણે આજ આપણે ઓલામાં રો રો ફેરીમાં ચડાવવાની છે ગાડી. આજ આપણે દરિયાની મોજ લેતું લેતું જવાનું છે. કા ગમે છે દરિયાની મોજ લેવી છે ને આજે?
હા
હું તો ભાઈ પહેલી દાન જાઉં છું એમાં.
હો
ઓ ભાઈ, આ ચોકડી છે કે ચોકડી નામ તો આપને આવડતું નથી. આ અમારી ગેટ છે, કરમપુરમાં આવે છે. આ જે ભાઈ ડ્રાઈવર આવે, આ રસ્તો સારો છે અત્યારે, જેને આવવો હોય આ રસ્તેથી આવી શકે છે.
હા,
આ આપણે અહીંથી ડ્રાઈવર સાઈડ આ જે ઉતરું આવે ને ત્યાંથી આપણે ડ્રાઈવર સાઈડ મારી દેવાની. એટલે ખેરગામ અહીંથી 14 કિલોમીટર રહે. તો સામે લખ્યું ભેરવી 10 કિલોમીટર, ખેરગામ 14, ભાંભા હાર, બામણી બામતી.
થાય થાય કરો.
જો અહીંથી આપણે સીધે સીધા વહી જવાનો રસ્તો આમાં સારો છે. જો ભાઈ લાઈવ એક્સિડન્ટ થયું છે અત્યારે, એક ભાઈ ટુ વ્હીલર ભટકાણેલું છે.
તો ફાઇનલી દોસ્તો, હવે આપણે અત્યારે ચીખલી પૂગ્યા છીએ. હવે અહીંથી આપણે નવસારી 30 કિલોમીટર છે. વલસાડ 25, તો આમ જવાનું. આપણે નવસારી બાજુ જવાનું છે એટલે 30 કિલોમીટર છે અહીંથી નવસારી. તો આપણે અહીંથી હવે ખાલી સાઈડ મારી દેવું અને સીધો આપણે હાઈવે પકડી લેવો. હવે બહુ આઘો નહીં, થોડુંક હાલશું એટલે હાઈવે આવી જાય. તો અહીંથી આપણે ખાલી સાઈડ મારી એટલે સીધો થોડાક આગળ હાલશું એટલે સીધો હાઈવે આવી જાય. જય જલારામ સર્કલ છે. અને જો આપણે હવે આમ હાઈવે આવી ગઈ છે, દેખાય છે. ઓલો બ્રિજ છે ને, આપણે આ ગાડી આડી પડે છે. જો આપણે ઓલો બ્રિજ છે ને, બ્રિજ આપણે નાળા હેઠળ રહીને ડ્રાઈવર સાઈડ મારી દેવું. મુંબઈ વાળો આપણે આમ જાય, ખાલી સાઈડ મારો તો મુંબઈ જવાય અને આમ ડ્રાઈવર સાઈડ મારશું એટલે આપણે સુરત બાજુ, સુરત, નવસારી, અમદાવાદ જ્યાં પણ જવું હોય આપણે અહીંથી વી જવાનું. તો આપણે અહીંથી હવે આગળ ડ્રાઈવર સાઈડ મારી લેવું હવે. તો ભાઈ, આ સર્વિસ રોડ હવે આગળ આવી જાય આપણે હાઈવે. તો ઉપર જો ખટારો જાય, હાઈવે રસ્તો આવી ગયો આપણે સુરત વાળો. જો ભાઈ, આમ હામી ખોડિયાર હોટલ, કાઠિયાવાડી ધાબા, આમાં મામણા. જો હાઈવે આવી ગયો આપણે. હવે આપણે પલસાણા લગીને જવાનું છે. પલસાણા આપણે હેઠળ ઉતરીએ સીધો આપણે હજીરા મારી દેવાની છે. તો ભાઈ, આપણે નવસારી વટી ગેસ નખાઈએ છીએ. જો આ પંપ છે નવસારી વટીને. હવે આપણે ગેસ નખાઈને પછી અહીંથી સીધા હવે આપણે રો રો ફેરી લઈ જવાનું છે. એટલે પછી આપણે કંઈ ઉપાધિ નહીં કાલે ભાવનગર જઈને, કારણ કે આપણે અહીંથી રો રો ફેરી જાવું, ઘોઘા સીધા ઉતરીને સીધા આપણે આપણા ગામમાં ગાડી લઈને વહી જવાનું છે. તો આ આપણી ગાડી પડી છે.
તો ફાઇનલી દોસ્તો, આપણે ગેસ નખાઈ દીધો છે અને હવે આપણે હાલવા માંડ્યા છે, રોડ ઉપર ચડી ગયા પાછા. અને હવે આપણે અહીંથી પલસાણા કઈ બહુ દૂર છે નહીં. અને હવે આગળ જઈને આપણે પલસાણાથી ઉતારી લેવાની છે અને આપણે સીધા હજીરા રોડ પકડી લેવાનો છે અને સીધો આપણે રોરોમાં ચડાવવાની છે આજ ગાડી. આપણે 3 વાગ્યા અને અત્યારે 12 વાગ્યા છે. આપણી પાસે હજી 3 કલાક છે. હવે તો આપણે પૂગી જવું, કારણ કે હવે છે કુદલ કેટલું 60 કિલોમીટર જેવું છે. ત્યારે આપણે 3 વાગ્યા પહેલા જ પૂગી જવું ને આગળ. તો જો આપણે આ હાઈવે પર હાલ્યા જઈએ છીએ અત્યારે.
રેશમાના બ્રિજ ઉપર છીએ અત્યારે.
હા, હાલો હવે આપણે સીધા તમને પલસાણા ઉતરીએ અને મળીએ સીધા. તો ફાઇનલી દોસ્તો, હવે આપણે પલસાણા પૂગ્યા છીએ. તો અહીંથી પલસાણા, અહીંથી ખાલી સાઈડ ઉતારી લેવાની સર્વિસ રોડ ઉપર 2 કિલોમીટર છે આગળ. આપણે અહીંથી હવે હેઠળ ઉતારી લેવાની છે આગળ. જો અહીંથી આ ખાલી સાઈડ ઉતારી લેવાની છે સર્વિસ રોડ ઉપર અને આમ સીધે સીધે સુરત વેર જાય, અમદાવાદ ને વડોદરા ને ભરૂચ ને. આપણે કારણ કે આ રસ્તે હાલવાનું છે નહીં આજે, એટલે આપણે અહીંથી પલસાણાથી સીધા હજીરા, હજીરામાંથી આપણે સીધા ઘોઘા નીકળવાનું ડાયરેક્ટ. જો ભાઈ, આપણે બ્રિજથી હવે અહીંથી આપણે ખાલી સાઈડ પાછી મારી દેવાની છે, એટલે સીધો પલસાણા અને આમ સીધો સીધો આપણે હજીરા નીકળી જાવ આમાં. જો આ રસ્તો આપણે આગળ બોર્ડ આવે છે, શું લખ્યું છે આપણે જોઈ લઈએ. જો ભાઈ, અહીંથી આપણે હજીરા હવે 48 કિલોમીટર છે અને સુરત 24 કિલોમીટર. જો બોર્ડ છે, 48 કિલોમીટર છે સો હજીરા હવે. તો હવે આપણે ક્યાંક હોટલ ગોતશું અને જમવાનું છે બાકી હવે. તો હવે આપણે પહેલા જમવાની હોટલ ગોતવાની છે. હા કમલેશ, હવે જમી લેવું ક્યાં?
હા, હવે તો જમવું જ પડશે ને. હવે તો જમ્યા વગર ગાડી નહીં હાલે.
હા,
હા,
એટલે કહું છું હવે કે જમ્યા વગર હાલશે નહીં. તો હાલો હવે આપણે ક્યાંક હોટલે મળીએ તમને સીધા. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે 12:30 જેવું થયું છે ને આપણે હવે અહીંયા સર્વોત્તમ હોટલ આવી છે. તો આપણે ને હવે આપણે જમવા રાખી દીધી છે. જો આપણે કમલેશ આગળ આગળ જાય છે અને ઓલી હોટલ છે. કાં કમલેશ છે સર્વોત્તમ હોટલમાં રાખી અમને?
સર્વોત્તમ હોટલમાં હો.
હા
હા, જમવા રાખી છે, ભૂખ બહુ લાગી છે, તો હવે જરીક પેટ પૂજા કરી લઈએ.
હા, હાલો તો જમી લઈએ. તો હાલો હવે આપણે ભાઈ જમવા જઈએ છીએ. કેવું છે હવે જોઈએ આપણે જઈને પછી ખબર પડે, સાચે ખાઈએ પછી. તો હાલો હવે આપણે સીધા આગળ મળીએ, આપણે તમને જમવાનું શું છે જોઈએ જઈ.
તો ભાઈ દોસ્તો, આપણે હવે જમીન નીકળી ગયા છીએ. હાલો, હવે આપણે સીધા તમને હજીરા જઈને મળીશું ડાયરેક્ટ, કારણ કે તો બહુ રોડના રસ્તા લેવું તો વિડીયો બહુ મોટો થઈ જાય છે. એટલે આપણે હવે સીધા તમને હજીરા જઈને મળીએ છીએ. હાલો, હવે તો વિડીયોમાં બન્યા રહીજો આપણે. તો દોસ્તો, 1:45 વાગ્યા છે અને આપણે હવે દરિયા કિનારે પૂગી ગયા છીએ. જુઓ, હા ખા આવી ગયો. હવે આપણે અહીંથી હવે કીધું પોર્ટ આવી જાય, આપણે જે ગાડી ચડાવવાની છે એ. જુઓ, હજીરા આવી ગયું, હજીરા. તો દોસ્તો, આપણે હવે 6 કિલોમીટર આગળ રહ્યું છે. આગળ આપણે હજીરા પોર્ટ આવી ગયા છે. જો આ બધો દરિયો, જો નાવડા પડ્યા, મચ્છી મારવાના નાવડા. જો આ કેવું છે જનાવર, આખા રોડમાં હાલે. કેવું છે, ફુવારા ક્યાં મોટે? જોવો, બગીચો છે, ફરવા લાયક બગીચો. આ કંપનીની શિમલી. જો હજીરા પોર્ટ. તો દોસ્તો, ફાઇનલી આપણે હવે રોડ ફેરી પૂગવાની તૈયારીમાં છીએ. 700 મીટર આગળ છીએ આપણે હવે. તો આપણે હવે તો તૈયારીમાં જ છીએ. હવે આપણે તો ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ, પહેલી દાન. આપણને કાંઈ આનો કાંઈ અનુભવ ખબર છે નહીં કાંઈ કેવું છે અંદર, એટલે આપણે જોવાની જોયા જેવું છે અંદર. આપણે કોઈ દી ગયા ના, એટલે તો થોડુંક જ આગળ છીએ આપણે, બહુ આગળ નથી. હમણાં આવી ગયા છે. એ ભગવાન તૈયારીમાં છે, આવી ગયા છે. જો અહીંથી આપણે અંદર જવાનું છે. તો
રોરોમાં.
તો આપણે ઓલી બાજુ જવાનું છે.
બોર્ડ.
હા, જાય સીધો રોરોમાં. જો રોરો ટર્મિનલ હજીરા, હજીરાથી ઘોઘા સીધા. કાં કમલેશ છે?
હા, ડાયરેક્ટ ઘોઘા હો.
હજીરા. હજીરાથી ઘોઘા.
4 કલાક ઘોઘા.
હા, હમણાં સાંજે ને 9 વાગે, 9 વાગે એટલે આપણે સીધા ઘોઘા ઉતરશું.
10:30 થાય એટલે.
હા, અને ઓલું આંકી જવાનું તો હજી કેટલી કલાક થઈ જાય? 12 કલાક વહી જાય આંકીને જતા. આ 4 કલાકમાં આપણે ને ઘોઘા સીધા. એવા રસ્તો જાય સીધે સીધો હજીરા રો પોર્ટ. જો ભાઈ, આપણે અહીંથી હવે ખાલી સાઈડ મારી દેવાની છે. જો લખ્યું અહીંયા.
તો આપણી તૈયાર જ પડી છે.
આપણે આ પોર્ટ તૈયાર જ પડી છે. ક્યાં છે? આમાં કંઈક દેખાય નહીં રે. આમ આમાં પણ ઝૂમ કરે દેખાય. હા, રે રાતે. તો દોસ્તો, ફાઇનલી આપણે અત્યારે રોરોના હજીરા ગેટ પાસે પૂગી ગયા છીએ. હવે પછી આપણે છે ને આ બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ અને હવે પછીનો આજે અંદરનો વિડીયો જોવા માટે આપણે હવે નવા બ્લોગમાં મળીશું, કારણ કે આ વિડીયો આપણે બહુ મોટો થઈ ગયો છે. તો હવે પછીનો નવો બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દેજો અને જે ભાઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને બે લાઇકનનું બટન પણ દબી દેજો, એટલે અમારા નવા વિડીયો અપલોડ થાય એટલે તરત તમારી પાસે પહેલાં નોટિફિકેશન પડે. તો હવે આ વિડીયો
તો આ થોડીક ઝલક દેખાડી જો રોરો ફેરીની ઝૂમ કરીને જો પડી છે આપણી.
આ જો આપણી વાટું પડી જ છે ત્યારે જ તે. જુઓ, આપણે આમાં નાખ લઈને જવાનું છે. આમાં આ સીધી ઘોઘા ઉતારશે આપણને લઈ જઈને. હા કમલેશ છે.
હા, તો હાલો.
તો હવે આ બ્લોગને આપણે પૂરો કરીએ છીએ. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. હાલો, તો હવે આપણે નવા બ્લોગમાં મળશું.
ત્યાં સુધી અમારા બ્લોગને વિરામ આપો.
હા, આપણા બ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ હવે આપણે.